હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત CHAPTER નંબર 9 ત્રિકોણમિતિના ઉપયોગો તેનો આજે લેક્ચર નંબર 6 છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 9.1ના પ્રશ્ન નંબર 3 અને પ્રશ્ન નંબર 4 કરીશું. તો આપણે પહેલાં રકમ વાંચીશું, પછી રકમમાં શું કહેવા માગે છે એને સમજીશું, સમજણના આધારે આપણે આકૃતિ બનાવીશું અને આકૃતિના આધારે આપણે સૂત્રનો ઉપયોગ કરી અને પછી આપણે ગણતરી કરીશું. તો ચલો આપણે પ્રશ્ન નંબર 3ની રકમ વાંચીએ. તો એમાં આપણને શું કીધું છે કે એક ઠેકેદારે બાળકોને રમવા માટે બગીચામાં બે લપસણી લગાવવાની છે. આ માટે તે 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે જમીનથી ઉપરનો છેડો 1.5 મીટર રહે અને જમીન સાથે 30 અંશનો ખૂણો બનાવે તેવી, અને જો 5 તેનાથી વધારે ઉંમરના એટલે કે 5 વર્ષ કરતાં વધારે ઉંમરના બાળકો માટે 3 મીટરની ઊંચાઈ સાથે સીધો ઢાળ હોય તથા જમીન સાથે 60 અંશનો ખૂણો બનાવતી હોય તેવી લપસણી પસંદ કરે છે. તો આ બંને લપસણીની લંબાઈ શોધો. તો સૌપ્રથમ તો આપણે આકૃતિ બનાવીશું. તો આપણે કેના માટે કે 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે આપણે આકૃતિ બનાવીએ. તો ચલો લખી દઈએ કે 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે, ઉંમરના બાળકો માટે. તો એમાં જો આપણને સૌપ્રથમ શું કીધું છે, અહીંયા જો કે લપસણીનો જે છેડો છે જમીનથી ઉપરનો છેડો 1.5 મીટર ઊંચે રહે છે, એટલે આપણે ઊંચાઈ અહીંયા આપણને 1.5 મીટર આપેલી છે. તો પહેલાં તો અહીંયા આપણે લપસણી દોરીએ. ચલો કે તમને દોરવાને સમજાવું છું કે આ આપણી લપસણીની ઊંચાઈ છે, આ અહીંયા આપણી લપસણી છે અને આ જે જમીન છે, આ જમીન છે એના સાથે કેટલા અંશનો ખૂણો બનાવે છે? જે 5 વર્ષના બાળકો હતા એમાં કેટલાનો ખૂણો હતો? તો એમાં 30 અંશનો ખૂણો બનાવે છે. તો ચલો દર્શાવી દઈએ આપણે કે 30 અંશનો ખૂણો બનાવે છે. તો ચલો આપણે 30 અંશનો ખૂણો દર્શાવી દઈએ કે અહીંયા 30 અંશનો ખૂણો બનાવે છે. આ આપણો 30 અંશનો ખૂણો છે. હવે આપણે શિરોબિંદુના નામ આપી દઈએ. તો અહીંયા એ શિરોબિંદુ, અહીંયા બી શિરોબિંદુ અને અહીંયા સી શિરોબિંદુ. તો જે લપસણીની ઊંચાઈ છે એ 1.5 મીટર હતી, તો અહીંયા સોરી એ બી સી આવશે, હા એ બી અને સી. તો અહીંયા જે 1.5 મીટર ઊંચાઈ હતી એની 1.5 મીટર, તો એ બી એનું 1.5 મીટર છે. હવે આપણે શું શોધવાનું છે? લપસણીની લંબાઈ. તો લપસણી શું થશે? આ એસી લપસણી થશે, કેમ કે અહીંયા લપસણી છે, તો એની આપણે લંબાઈ શોધવાની છે. આપણને ઊંચાઈ આપેલી છે 1.5 મીટર. તો સિમ્પલી અહીંયા જુઓ, આપણને સામેની બાજુ આપેલી છે અને આપણે કર્ણ શોધવાનું છે, કેમ કે અહીંયા બી છે એ કાટખૂણો બનશે, એની સામેની બાજુ કર્ણ થશે, એટલે કે એસી આપણે શોધવાનું છે, એટલે કે કર્ણ શોધવાનું છે.
તો સામેની બાજુ અને કર્ણ વચ્ચે કયા ત્રિકોણમિતીય ગુણોત્તરનો સંબંધ છે? તો સાઇન થીટાનો સંબંધ છે. તો સિમ્પલી આપણને મળી જશે. તો એની પહેલાં આપણે બેઝિક વસ્તુ લખી દઈએ અહીંયા જે આપણે લખવાની છે એ, કે અહીંયા એ બી શું છે? એ બી લપસણીની ઊંચાઈ છે, લપસણીની ઊંચાઈ છે. પછી એસી લપસણીની લંબાઈ છે, લપસણીની લંબાઈ છે. પછી જો આપણો કયો ત્રિકોણ બન્યો અહીંયા? તો ત્રિકોણ એબીસી બન્યો. એમાં જો બી 90 અંશ છે, સી 30 અંશ છે અને એબીનું માપ 1.5 મીટર છે. તો ચલો લખી દઈએ કે ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર 90 અંશ, ખૂણો સી બરાબર 30 અંશ અને એબીનું માપ આપણને 1.5 મીટર આપેલો છે. તો એ આપણે લખી દીધું. હવે આપણે થીટાનો ઉપયોગ કરી અને એસીનું માપ શોધી લઈએ. તો અહીંયા શું થશે? ત્રિકોણ એબીસીમાં સાઇન 30, સાઇન 30 શું થશે? સામેની બાજુ, એટલે કે સામેની બાજુ એબી ભાગ્યા કર્ણ એસી. તો સાઇન 30ની કિંમત શું થાય? 1/2. પછી એબીની કિંમત કેટલી આપેલી છે? 1.5 મીટર. તો 1.5 મીટર ભાગ્યા એસી. તો એસી અહીંયા ઉપર ગુણાકારમાં જશે અને 2 અહીંયા ઉપર ગુણાકારમાં જશે. તો ચલો લઈ જઈએ. તો 1 ગુણ્યા એસી એસી થશે અને 2 ગુણ્યા 1.5 3 થશે. તો એસીનું અંતર આપણને 3 મીટર મળ્યું. તો જે 5 કરતાં ઓછી ઉંમરવાળા બાળકો છે તેમના માટે લપસણીની ઊંચાઈ એટલે કે લંબાઈ કેટલી છે? 3 મીટર છે. તો ચલો લખી દઈએ કે 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે લપસણીની લંબાઈ 3 મીટર છે, 3 મીટર છે. હવે આગળ આપણને શું કીધું હતું કે તેના કરતાં મોટી ઉંમરવાળા, તો એમને શું કીધું છે કે જો જે લપસણીની ઊંચાઈ છે એ હવે 3 મીટર છે અને જે ખૂણો હતો એ 60 અંશનો ખૂણો છે. તો ચલો આપણે આગળની આકૃતિ દોરીએ હવે કે 5 વર્ષની મોટી ઉંમરના બાળકો માટે. તો ચલો અહીંયા આપણે આકૃતિ દોરવાનો પ્રયત્ન કરીએ. 5 વર્ષથી મોટી ઉંમરના બાળકો માટે. તો અહીંયા આપણે જો પહેલાં તો એની ઊંચાઈ દોરીશું. તો ચલો આપણે ઊંચાઈ દોરીએ અહીંયા કે આ છે લપસણીની ઊંચાઈ.
અહીંયા પછી આ આપણી લપસણી થશે જે આપણે આપેલી છે એ, અને પછી આપણે જમીનનો ભાગ દોરી દઈએ કે આ આપણો છે જમીનનો ભાગ. હવે જો આપણે શિરોબિંદુના નામ આપી દઈએ કે અહીંયા આપણું એ શિરોબિંદુ ઉપર, પછી જ્યાં લપસણીનો પાયો છે ત્યાં બી શિરોબિંદુ અને અહીંયા સી શિરોબિંદુ. તો જો લપસણીની ઊંચાઈ કેટલી આપેલી હતી આપણને? 3 મીટર આપેલી હતી. 3 મીટર છે. અહીંયા જો 3 મીટર છે કે 5 વર્ષથી મોટી ઉંમરના બાળકો એના માટે 3 મીટર. તો અહીંયા જે ઊંચાઈ છે એ આપણને 3 મીટર આપેલી છે. પછી કેટલાનો ખૂણો બનાવે છે? તો અહીંયા જે લપસણી છે એ જમીન સાથે 60 અંશનો ખૂણો બનાવે છે. આપણી લપસણી કઈ છે? તો એસી આપણી લપસણી છે, એબી એની ઊંચાઈ છે અને બીસી જમીન પરનું સમતળ જગ્યા છે કે પાયો છે. તો હવે જો આપણે એસી શોધવાનું છે લપસણીની લંબાઈ, તો સિમ્પલી અહીંયા પણ સાઇન થીટાનો ઉપયોગ થશે. ફરીથી આપણે પહેલાં બેઝિક માહિતી લખી દઈએ કે એ બી લપસણીની ઊંચાઈ છે, પછી એસી લપસણીની લંબાઈ છે, લપસણીની લંબાઈ છે. પછી જો અહીંયા એક આપણો ત્રિકોણ બન્યો છે એબીસી, તો ત્રિકોણ એબીસીમાં જો આ બી છે એ 90 અંશનો ખૂણો છે, સી છે એ 60 અંશનો ખૂણો છે અને એબી અહીંયા 3 મીટર આપેલું છે. તો ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર 90 અંશ, ખૂણો સી બરાબર 60 અંશ અને એબીનું અંતર આપણને અહીંયા 3 મીટર આપેલું છે, 3 મીટર. તો આપણે થીટાનો ઉપયોગ કરી અને એસીની લંબાઈ આપણે શોધી લઈએ. તો ચલો શોધીએ અહીંયા. તો અહીંયા કેનો ઉપયોગ થશે? જો આપણો કાટખૂણાની સામેની બાજુ એટલે કે કર્ણ થશે, એસી આપણો કર્ણ છે, કર્ણ આપણે શોધવાનું છે અને આપણને 60ની ખૂણો છે એની સામેની બાજુ આપેલી છે. તો કયા થીટાનો ઉપયોગ થશે? ફરીથી આપણો સાઇન થીટાનો ઉપયોગ થશે. તો ચલો કરીએ કે ત્રિકોણ એબીસીમાં સાઇન 60 બરાબર સામેની બાજુ એબી ભાગ્યા કર્ણ એસી. તો સાઇન 60ની કિંમત શું થાય? વર્ગમૂળ 3 ભાગ્યા 2 થાય. પછી એબીની કિંમત કેટલી આપેલી છે? 3 મીટર આપેલી છે અને એસી આપણે શોધવાનું છે. હવે શું થશે? આપણે ચોકડી ગુણાકાર કરીશું. તો આ એસીને આપણે ઉપર લઈ જઈશું, આ 2ને અહીંયા ઉપર લઈ જઈશું અને વર્ગમૂળ 3ને નીચે લાવીશું. તો જે તમને કરીને બતાવું છું. તો એસી ઉપર ગયા, કરતા બની ગયા, આ 3 સાથે બે ગુણાકારમાં જશે એટલે 6 અને વર્ગમૂળ 3 ગુણાકારમાં હતા તો ભાગાકારમાં આવ્યા. આ આપણું બની ગયું જવાબ. પણ હજુ આપણો જવાબ ફાઇનલ આન્સર નથી, કેમ કે ગણિતનો નિયમ છે કે ભાગાકારમાં કદી વર્ગમૂળ હોવું જોઈએ નહીં. તો અહીંયા આપણે સમીકરણ કરીશું. તો ચલો આપણે સમીકરણ કરીએ. તો વર્ગમૂળ 3 અને વર્ગમૂળ 3 વડે ઉપર નીચે ગુણીશું. તો ગુણી દીધા. તો જો ઉપર શું થશે? 6 વર્ગમૂળ 3 થશે અને નીચે વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 તો 3 બની જશે, કેમ કે વર્ગમૂળ 3નો વર્ગ છે. હવે કે ઉડે છે અહીંયા, તો કે જો આ 3 દુ 6 થશે. તો આપણને એસીનો ફાઇનલ આન્સર મળ્યો 2 વર્ગમૂળ 3 મીટર.
તો 5 વર્ષ કરતાં મોટી ઉંમરના બાળકો માટે લપસણીની લંબાઈ 2 ગુણ્યા વર્ગમૂળ 3 મીટર છે. સમજણ પડી ગઈ? તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે 5 વર્ષ કરતાં 5 વર્ષથી મોટી ઉંમરના બાળકો માટે લપસણીની લંબાઈ 2 ગુણ્યા વર્ગમૂળ 3 મીટર છે. સમજણ પડી ગઈ? તો બસ અહીંયા આપણા બંને પ્રશ્નો પૂર્ણ થઈ ગયા કે આપણો જે દાખલા નંબર 3 હતો એમાં આપણને અહીંયા અંદર બે પ્રશ્નો આપેલા હતા. હવે આપણે દાખલા નંબર 4 સોલ્વ કરીએ. એ તો સાવ સિમ્પલ જ છે, તમારે ખાલી આકૃતિ બનાવવાની છે. તો ચલો આપણે વાંચી લઈએ અને પછી આકૃતિ બનાવી લઈએ. તો પ્રશ્ન નંબર 4, ટાવરના પાયાથી 30 મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉત્સેધ કોણનું માપ 30 અંશ છે, તો ટાવરની ઊંચાઈ શોધો. તો ચલો અહીંયા પહેલાં આપણે આકૃતિ બનાવીએ. તો અહીંયા ધારો કે આપણું આ એક ટાવર છે, અહીંયા આપણે એક ટાવર લઈએ તો આ ટાવર છે. પછી શું કીધું છે કે ટાવરથી 30 મીટર દૂર, એટલે કે જ્યાં પાયો છે જમીન એનાથી 30 મીટર દૂર એક જમીન પરનું બિંદુ છે, ત્યાંથી જે ટાવરની ટોચ છે, આ ટાવરની ટોચ થશે, એનો ઉત્સેધ કોણ આપણને 30 અંશ આપેલો છે. તો અહીંયા આપણે દોરીએ, આ આપણે દોર્યું ટાવરની ટોચ સુધી. તો અહીંયા આપણો ઉત્સેધ કોણ આપણે પહેલાં તો દોરી લઈએ કે ઉત્સેધ કોણ આપણને અહીંયા 30 આપેલો છે. પછી આપણે બિંદુના નામ આપી દઈએ તો અહીંયા આપણું એ બિંદુ, અહીંયા બી બિંદુ અને અહીંયા સી બિંદુ. તો જે ટાવરનો પાયો છે એટલે કે બીથી લઈને સી સુધીનું અંતર કેટલું છે? 30 મીટર આપણને આપેલું છે, 30 મીટર. તો હવે સિમ્પલી જો આપણને શું શોધવાનું છે? ટાવરની ઊંચાઈ, એટલે કે આપણે એ બી શોધવાનું છે. આપણને જો જે થીટા છે 30 અંશ, એની આપણને પાછળની બાજુ આપેલી છે. તો અહીંયા કયા ખૂણાનો ઉપયોગ થશે, કયા ત્રિકોણમિતિય ગુણોત્તરનો ઉપયોગ થશે? તો જો પાછળની બાજુ આપેલી છે, સામેની બાજુ શોધવાની છે, તો ટેન થીટાનો ઉપયોગ થશે. તો જેને હિન્ટ મળી ગઈ હોય એ જાતે ગણતરી કરે. અહીંયા આપણે પહેલાં બેઝિક માહિતી લખીશું અને પછી આપણે આગળની ગણતરી કરીશું. તો જો પહેલાં તો એ બી શું છે? ટાવરની ઊંચાઈ છે. તો એ બી ટાવરની ઊંચાઈ છે. પછી બીસી શું છે? બીસી એ ટાવરના પાયાથી 30 મીટર દૂર રહેલા બિંદુનું અંતર છે, એટલે કે બીસી આપણને કેટલું આપેલું છે? 30 મીટર આપેલું છે. પછી જો અહીંયા એક ત્રિકોણ રચાણો એબીસી, તેમાં બી 90 અંશ છે અને સી આપણું 30 અંશ છે. તો લખી દઈએ કે ત્રિકોણ એબીસીમાં બી 90 અંશ અને સી અહીંયા 30 અંશ છે. તો સિમ્પલી અહીંયા હવે ટેન થીટાનો ઉપયોગ આપણે કરી અને ગણતરી કરી લઈએ. તો ચલો આપણે ગણતરી કરીએ કે ત્રિકોણ એબીસીમાં ટેન 30 બરાબર સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. તો સામેની બાજુ શું છે? એબી ભાગ્યા પાસેની બાજુ બીસી. તો ટેન 30ની કિંમત શું થાય અહીંયા? 1 ભાગ્યા વર્ગમૂળમાં 3. એ બી આપણે શોધવાનું છે અને બીસી આપણને 30 મીટર આપેલું હતું. તો હવે જો આ 30ને ઉપર ગુણાકારમાં લઈ જઈએ તો શું થશે? 1 ગુણ્યા 30 30 જ થશે. તો 30 ભાગ્યા વર્ગમૂળ 3 બરાબર એ બી. તો એ બીને આપણે પહેલાં આગળ લખી દઈએ અને પછી આપણે આગળની ગણતરી કરીએ. તો એ બી બરાબર 30 ભાગ્યા વર્ગમૂળ 3. મેં તમને આગળના દાખલામાં કીધું એવી રીતે કે નીચે ગણિતનો નિયમ છે, ભાગાકારમાં કદી વર્ગમૂળમાં રખાય નહીં. તો અહીંયા આપણે સમીકરણ કરીશું. તો નીચે વર્ગમૂળ 3 છે, તો ઉપર નીચે વર્ગમૂળ 3 વડે ગુણીશું. તો અહીંયા આપણે વર્ગમૂળ 3 વડે ગુણ્યા. તો હવે જો ઉપર શું થશે? 30 ગુણ્યા વર્ગમૂળ 3, તો 30 ગુણ્યા વર્ગમૂળ 3 થશે અને નીચે વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3, તો વર્ગમૂળ 3નો વર્ગ થશે એટલે વર્ગમૂળ નીકળી જશે, નીચે એકલા 3 વધશે. તો હવે કંઈ ઉડે છે? તો કે હા, અહીંયા ઉપર 30 છે, નીચે 3 છે, એટલે કે 10 10 તરી 30 થાય, 3 3 ઉડી ગયા. તો ઉપર શું વધ્યું અહીંયા? 10 વર્ગમૂળ 3 મીટર. આપણે દરેક કિંમત મીટરમાં આપેલી છે. આ આપણને મળ્યું એ બી, એટલે કે ટાવરની ઊંચાઈ આપણને 10 વર્ગમૂળ 3 મીટર મળી. તો ચલો લખી દઈએ કે ટાવરની ઊંચાઈ 10 વર્ગમૂળ 3 મીટર છે. ટાવરની ઊંચાઈ 10 વર્ગમૂળ 3 મીટર છે. તો સિમ્પલી અહીંયા આપણા દાખલા નંબર 3 અને દાખલો નંબર 4 પૂર્ણ થઈ ગયા. જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો. આગળના લેક્ચરમાં આપણે આગળના દાખલા હવે ગણાવતા જઈશું.